કોઈ કોઈના ભલે રહેવાનું નહીં. આ તેલ માલિશ ના કરીએ ને તો શરીરની ચોપડી કેવી થઈ જાય ખબર? આ કરચેલી શરીરમાં તેલ માલિશ ના મળે એટલે શરીર બગડી જાય. કરવી જ પડે. હવે ઘરડા થઈએ તો ચોપડી કોમલ ચોથી રહેવાની. આદમી તો કશું ના કશું ઢોરે ચોક આરો નવરો મજૂરી કરવા. હેડો વહીં જાઉં તો પછી આવે, હણે જાઉં તો પછી આવે, વહીં જાઉં તો બકરા લાવે, હણે જાઉં તો બકરા લાવે. આમ કરવામાં ને કરવામાં તો આખી જિંદગી મજૂરી કરીને તૂટી ગયા.
બહુ ઘસે નહીં હવે, નકર તારી બૂટ પસંદ આવી જાય ને તો લઈને નાહી જા અને તું પડી રહી.
હું તો કોઈ પડી નહીં રહું. અત્યારે આ જમાનામાં એવું નહીં કહેવાનું કે પડી રહે. મહેનત મજૂરી કરીને ખાહે ને જિંદગી આ એટીસથી કાઢશે બેન. ચોટ ભગવાન મનખો આલ્યો હતે તમે જાહે તો કઈ અમે જીવનમાં હું મરી જાહે, ઝૂરી ઝૂરીને મરી જાહે? કોઈ અમારા કોઈ ભગવાન છે માથે નહીં નહીં. હમ અત્યારે હગાન વાલાન બધાએ કહેવાના, ઘરના સગા સંબંધીને બધાય હાજા હશે તઈ લગી હવ રૂપિયા સુખી હોય તો હવ હગા, પૈસો ટકો ના હોય તો કોઈ હગા કે વાલા. જંગલ મેં એકલા તો આપણો રામ છે રાખશે. આપણો ભગવાન મોટો મહાન છે, એ રાખે હે ને. જંગલમાં છે તો એ નહીં જીવન કાઢતા? સિટીવાળા જીવન કાઢે, એનથી મંગળવાળા સારું કાઢે. દુખે સુખે દારા તો કાઢીએ હે ને. ભગવાને મનખો આલ્યો હોય કઈ થોડો વેરી નાખવાનો હોય. આનંદથી જીવવાનું, આનંદથી મહેનત મજૂરી કરીને ખાવાનું. ભગવાન સુખ શાંતિ આપણને રાખે. એનું ઢાળિયું થાય, મોણાનું ઢાળિયું કોઈ નહીં થાય. મોણા તો લપલપિયા છે બે વાળા, અમે બોલે ને અમે બોલે. હકા રાખતા તો આપણો તે પછી બૈરોને તો હગું જ હોય. હમ આ જમાનામાં જેને ભગવાને જોરું બનાવ્યું હોય, જીવનમાં જોરું પૂરું કરાવે ભગવાન, હાજા તાજા રાખે. તારે અમે તમારી સેવા કરી, અમારી મેવા છે. હારીઓ ચોથી તમને લઈને નાહી જાય. હવે દાઢી મૂછના ધણી ઘંડા થયા અડધા. તારે પચાસ સાઠની વર્ષની ઉંમર થઈ, હવે શું કરવાનું? અત્યારે છોકરાઓ હતા તે કોઈ સારું ભારે તો ભગવાન વળી ના લમડો રાખ્યો. આમ મોટું મોટું ટીંગ મારો હોય.